રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ કોલેજોમાં વિવિધ સંવર્ગની ભરતી વાર્ષિક કેલેન્ડર મુજબ કરાશે ઝડપી. તો રાજ્યની ગ્રામ્ય આરોગ્ય સંસ્થાઓમાં તબીબો ઉપલબ્ધ કરાવવા સરકાર પ્રયત્નશીલ. વિધાનસભામાં મંત્રીઓએ આપી માહિતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આરટીઆઈ મુદ્દે ગૃહમાં સ્પષ્ટતા. પોલીસે અલગ અલગ કિસ્સાઓમાં કુલ પચીસ આરોપીઓ સામે કરી કડક કાર્યવાહી. કહ્યું, રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો કાયદો બનાવાયો છે પારદર્શી વહીવટ માટે. દેશમાં ગેરકાયદે થતી ઘૂસણખોરી રોકવા લોકસભામાં અપ્રવાસ અને વિદેશી વિધેયક બે હજાર પચીસ કરાયું રજૂ. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદે કહ્યું, ભારતના અપ્રવાસ કાનૂનને આધુનિક અને મજબૂત બનાવવા વિધેયક જરૂરી. કોંગ્રેસ અને ટીએમસીએ બિલનો કર્યો વિરોધ. તો લોકસભામાં મણિપુર બજેટ પર ચર્ચા અને વોટિંગ આજે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મોરેશિયસની મુલાકાતે. મોરેશિયસના સંસ્થાપક શિવસાગરની સમાધિ પર શ્રદ્ધાસુમન કર્યા અર્પણ. મોરેશિયસના રાષ્ટ્રપતિ ધરમબીર ગોખુલ સાથે કરી મુલાકાત. પ્રધાનમંત્રી આજે ભારતીય સમુદાયને કરશે સંબોધિત. પંજાબ અને ચંદીગઢની મુલાકાતે પહોંચેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પંજાબ કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના દીક્ષાંત સમારોહમાં આપી હાજરી. કહ્યું, શિક્ષણ ક્ષેત્રમાં મહિલાઓએ આગળ વધવાની જરૂર. પંજાબના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા પણ કાર્યક્રમમાં ઉપસ્થિત. રાજ્યમાં ઉનાળાના પ્રારંભથી જ ગરમીનો પ્રકોપ. કચ્છ, અમરેલી, સુરતમાં રેડ તો ગાંધીનગર, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. બેતાળીસ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે ભુજ રાજ્યનું સૌથી ગરમ શહેર. અડતાલીસ કલાક બાદ ગરમીથી મળશે આંશિક રાહત. રાજ્યમાં ગરમીથી લોકોને બચાવવા આરોગ્ય વિભાગનું આયોજન. દરેક જિલ્લાઓની હોસ્પિટલ્સમાં અલાયદા વોર્ડની કરાઈ વ્યવસ્થા. લોકોને જરૂર વગર બપોરે બહાર ન નીકળવા અને વધુને વધુ પાણી પીવા આરોગ્ય અધિકારીની સૂચના. સપ્તાહના બીજા દિવસે ભારતીય શેર બજારનું ફ્લેટ ક્લોઝિંગ. બીએસઈનો સેન્સેક્સ બાર પોઈન્ટ ઘટી ચુમ્મોતેર હજાર એકસો ચાર પર, તો નિફ્ટી બાવીસ હજાર પાંચસો નજીક બંધ. રિયલ્ટી, ટેલિકોમ, ઓઇલ અને ગેસના શેરોમાં તેજી. ડોલર સામે રૂપિયો ચૌદ પૈસા સુધર્યો.